નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના દીવાનપરા રોડ પાસે આવેલ પિંજારાવાડ વિસ્તારમાં બે ધાર્મિક સ્થાનકોના દબાણો તોડી પાડવામાં આવ્યા છે. મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ, દબાણ હટાવ સેલ અને રોડ વિભાગની ટીમ દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે પિંજારાવાડમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મહાનગરપાલિકાની ટીમ દ્વારા પિંજારાવાડમાં બે ધાર્મિક સ્થાનકોના દબાણ તોડી પાડી જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી.